જય માતાજી, બાપા સીતારામ. મિત્રો, કેમ છો બધા? તો મિત્રો, જો આજે છે ને રવિવાર છે, એટલે રવિવારે તો અમારા બપોર સુધી કારખાનું ચાલુ હોય છે. અને તો કેન્જલ છે ને થેપલા બનાવે જો. હા હે બની ગયા, જો બની ગયા થેપલા જુઓ. તો મિત્રો, અહીંયા સુરતમાં છે ને રવિવારે કારખાનું ચાલુ હોય છે, અડધો દિવસ તો કામે તો જવું જ પડે. તો કાંઈ નહીં મિત્રો, ચાલો નાસ્તો કરી લઈએ. તો મિત્રો જો કિંજલે છે ને મસ્ત મજાના થેપલા બનાવી નાખ્યા છે જો, મેથીના કા મેથી, લસણ ને એવું બધું નાખ્યું, કોથમરી. ચાલો બધા
લીલા મરચા.
મિત્રો નાસ્તો કરવા, નાસ્તો કરી લઈએ. પછી મારે કારખાને જવાનું છે, બપોર સુધી ચાલુ થઈ કે નહીં રવિવારે. ચાલો મિત્રો, નાસ્તો કરી લઈએ. તો મિત્રો જો આપણે છે ને કારખાને આવી ગયા છે, જો લોટ લીધો છે આપણે, પેલો લોટ છે, ઘઉં ચાલુ કર્યો છે. અમારા ઘંટીના કારીગર છે રાજા કિશોરભાઈ. કિશોરભાઈ છે, શું કેવું તમારે?
હા, હવે અત્યારે ચા પી, બીજું રવિવાર છે, કામે આવી. હા,
હા, રવિવારે તો આવવું પડે ને અડધો ટકા.
ચાલુ રાખે આવવું પડે, બીજું નિરાંતે આવી.
તો જો અમારા ઘંટીના કારીગર બબલુ છે, ઉત્તર પ્રદેશના, પણ ગુજરાતી બોલે છે. ગુજરાતીમાં તારે કઈ કેવું હોય તો કહી દો. હા, ગુજરાતીમાં કઈ કેવું હોય તો કહી દો.
જય ભોળાનાથ, જય ભોળાનાથ.
આજ રજા છે તો કેવું લાગે છે? હે
કામ કરવાને થોડુંક મન નો થાય રજા હોય તો.
હે
રજા હોય તો થોડુંક મન નો થાય.
હા, જો
હાલો ભાઈ, ચા પીવા બધાયને. મહાદેવ.
આ
આ કામ ચાલુ છે આજે રવિવારે છે અમારે.
અમારા વિપુલભાઈ છે પરમાર, ઓલા જીવતા ત્યાં તાર બચાવ્યા હતા નહીં કા જીવતા એવું છે
તો અમે જીવતા બનાવે ભાઈ. તો આવજના રાન દીધા અમે.
છે ને?
આવજના રાન એ જીવતા.
પગની ના પાડો છો તમે?
ના, અમે કોઈ ના ન પડી ભાઈ.
એ સમાજ સેવક માણસ છે.
આમ ઢોર.
જો અમારા પિન્ટુભાઈ ટેબલ વાળા.
તમારે શું કેવું છે?
હા,
આજ રવિવારે શું કેવું છે? કામે આવવાનું કેમ છે?
કામે આવવાનું હોય ને આમે રવિવારે.
એવું છે.
હા,
कुछ तो बोलो हीरा में कुछ बोलो।
ક્યાં બોલું? બોલ, ક્યાં બોલું મેં? હે ભોળા ભોળા શિવજી તમને ભીલડી નસાવે.
તો જો આ બધા અમારા કારખાનાના કારીગરો ભાઈ છે બધા. તો મિત્રો, હું છે ને જો બપોરે કારખાને ઘરે આવી આવ્યો છું. બપોર સુધી કારખાનું ચાલુ હતું કે નહીં, બપોર સુધી ઘરે આવ્યો છું. ઘરે આવી જો જમવાનું બને છે, પકોડા બનાવે છે કિંજલ ગરમા ગરમ. જવો બેડ ભરે છે. કા શું બનાવીશું? હે, બોલશે નહીં હો વળી. શું બનાવીશું?
પકોડા.
હે, પકોડા.
પકોડા બનાવું.
જો બેડમાં ભરે છે હજી તો. ભરીને ભરીને મૂકી દેવાના, પછી એક હારે ઓલા કરવાના. હે, આમ હળદર તો નાખ લોટમાં,
નાખવાની છે.
હળદર નાખ, થોડુંક લાલ મરચું સપટીક નાખ, કોરું હોય ને.
તમારે મને નથી શીખવાડવું રાંધતા હો, મને આવડે છે બધું.
આવડે છે મને, એમ તો નહીં આવડતું હોય એટલે કહું. મને આજ ખબર પડે કે તને આવડે છે. <laughs> જો પેલા છે ને બધા એ બે બધા ભરી નાખવાના ને. હે
અડધા અડધા કે
હે, એવું છે.
થોડા ગોટા.
હા ના ભાઈ, બધા એક હારે કરી નાખાય.
ગોટા નથી કરવા, ગોટા કરવાના છે.
ગોટા શું કરો, પકોડા બધા એક હારે કરી નાખાય. જો ચટણી બનાવી નાખી છે કિંજલે, આમાં છે ચટણી. અને એક કેટલો એક વાગવા આવી ગયો છો. જો એક નહીં દોઢ આમ તો.
રજાની દી એમ જ હોય, રવિવાર હોય તો એમ જ હોય.
હા, જો બધા બેડ કિંજલ ભરી નાખે પછી તળે ને એવું તમને બતાવી કેવા પકોડા બનાવે છે. પહેલી વાર છે ને આપણે
કઈ પહેલી વાર નથી.
ક્યાં પકોડા એક વાર બનાવ્યા? આપણે
ઓલી પણ રેત અહીંયા બનાવ્યા તો
પકોડા બનાવ્યા હતા, ગોટા હતા, પકોડા નહીં
પકોડા બનાવ્યા હતા ભાઈ, ખબર છે? નાનું આવું લાવ્યા હતા પેકેટ.
તો યાદ નથી રહ્યું કાંઈ મને.
તમને કાંઈ
વરસજી થઈ ગયું એટલે યાદ ન હોય કાંઈ.
યાદ ન હોય. સવારમાં હું ખાધું એ યાદ નહીં.
હા, એ તો યાદ છે, થેપલા ખાધા થાય. કાંઈ નહીં, હાલો તો એ ત્યાં સુધી આપણા વિડીયોમાં બન્યા રહીજો. કિંજલ પકોડા બનાવે છે, આપણે જોઈ. આપણને ત્યાં આવડે નહીં, આપણને ખાતા આવડે.
કઈ મહેનત કરાવતા ન આવડે, ખાતા આવડે.
હે
ખાતા આવડે, મહેનત કરાવતા ન આવડે.
હા, એમ જ હોય ને, આવડે એ કરવી મહેનત. કઈ તું એમ કે પકોડા તળી ગયો તો એવું આપણને ન આવડે.
હા, તળી દેવાના હોય, લારી કરી દેવાની પછી પકોડે.
હે, હું લારી કરવી છે એમ? લારી તો હું તો મને કઈ આવડે નહીં, મને વ્યસ્ત આવડે, બીજું કઈ ન આવડે.
એ હા, મોટર બંધ કરી આવો તો.
સારું હાલો, તો કેવી રીતે બનાવે છે આપણે જોઈ.
મોટર બંધ કરી આવો.
એ હા, જો કિંજલ છે ને તળવાની શરૂઆત કરી દીધી છે પકોડા. પેલા બીજા મૂક્યા છે કા. તો મસ્ત મજાના પકોડા તળે છે. બાવણું ખુલ્લું જ છે, તમ તાર ધુવાડો વયો જા બહાર. હું તમ તાર બનાવવાનું ચાલુ રાખ.
ભૂખ મરી ગયા આમના, ભૂખ મરી ગઈ એમ.
હે જો ઢગલો કર્યો છે, બધા ખવાઈ જા.
ખવાય જાય ને
તું કે છે ને ભૂખ મરી ગઈ એમ.
તોય ઉપડી જાય બધા. એક કે બધે કેજો
એમ
કકડા થાય. હું મેંદાનો ને તેનો લોટ ભેગો બે નાખીને તો કકડા થાય, કકડા
જો બે પકોડા તળી નાખ્યા છે. કાસા નો રહ્યો કે ફરીને તળાવીશું. હો, કાસા કાસા નો રે, નકર ફરીને તળાવીશું. તું કહેતી નહીં.
કાસા નો રહે ને એમ એમ કે કાસા રે
હે નક્કી નો કહેવાય, તો રહી તે થોડાક ઓલા થવા જ દેવાય એટલે વાંધો ન આવે. કાસા તો ન રે પણ બળવા ન જોવે. હે
બળે થોડા એમ. તમને તળવા આપ્યા હોય તો એમ બાળી દો
મને આવડે નહીં તો બળી જ જાય ને.
બસ, તો અમને આવડે.
કાંઈ નહીં, વિડીયોમાં બને રહેજો. હજી તો એ દળે છે, વાર લાગશે કા તળી નાખે પછી પાછો તમને બતાવીશ. તો મિત્રો કિંજલ છે ને પકોડા બનાવી નાખ્યા છે. તો
તમે ચટણી બગાડ નાખી છે.
ચટણી, પકોડા અને
અંદર ચટણી એને બગાડ નાખી હો.
ગોટા.
ચટણી ન આવડી એને બગાડ નાખી.
લે કાંઈ બગાડ નથી, હારી જ છે ભાઈ.
સાહેબ તો ખરી.
તમે સાચું છે?
પેલા તું સાહેબ, તારા બનાવેલા કેવા બનાવીને ખબર પડે આગળ કેવા બન્યા. હે, હારા બન્યા? તું તો હાથ પાડીને તારા બનાવેલા હોય છે, એટલે તું થોડી.
તો તમે ખાઓ.
હું સાખું પછી ખબર પડે. હવે છે ને હું સાખું ને પછી ખબર પડશે કેવા બન્યા છે. હું ટ્રાય મારી દઉં. એક નંબર.
ખરા બન્યા ને? હમ.
હારા બન્યા. નો હારા બન્યા હોત ને તો હું કહી દઈશ. ગોટા છે, ગોટા સાચી ગયું, ગોટા હારા બન્યા. તો મિત્રો, ચાલો બધા જમવા જમી લઈએ અને વિડીયોમાં બન્યા રહીજો. વ્લોગ ચાલુ રાખવાનો છે આપણે, તો ચાલો જમીએ. તો મિત્રો, હું અને જયદીપ છે ને, જો અમે ધોરાજીના લસણિયા બટેટા ખાવા આવ્યા છીએ સીતાનગર રોડ ઉપર, સીતાનગર પૂણા રોડ. તમે જોઈ શકો છો. જો કિલો રગ સીમાડા બીઆરટીએસ રોડ, શાખા નંબર 2. અહીંયા જો.
બટેટાની ડીશ બતાવો, સૂખા બટેટાની ડીશ.
હે, હા છે ને, ગોતતા ગોતતા અહીંયા અમને લઈને આવ્યો છે બટેટા ખાવા. મને કે ધોરાજીના જ ખાવા, ધોરાજીના જ ખાવા. કારુના ગોતવી છે, તો અત્યારે દુકાન ચડી છે અમને. અને આ ભાઈબંધ, આ બીજી દુકાન છે ને તમારી, આ શાખા નંબર 2 છે ને, બીજી દુકાન કઈ જગ્યાએ છે? એવું છે. તો જો આ દુકાન છે ને 2 નંબરની છે, બીજી આગળ એક દુકાન છે. હા, તો કાંઈ નહીં મિત્રો, હાલો બટાટા ભૂંગળા ખાઈ લઈ ધોરાજીના. જુઓ, સિંગ બિંગ બધું નાખેલું છે.
સિંગ નાખે છે, સિંગ ને એવું નાખે છે, મસ્ત કમ્પ્લીટ કરી દે છે ડીશ.
કા આ છે ને મને બટેટા ખાવા બટેટા ખાવા કારુનો કહેતો હતો, તો અમે બે આવ્યા પહોંચી ગયા છે બટેટા ખાવા. કા
હાલો બટેટા ખાવા.
તો હાલો બટેટા ખાઈ લઈ ધોરાજી. તો મિત્રો, હું ને જયદીપ છે ને મંચુરિયન ખાવા આવ્યા છે બટેટા ખાઈને. કા જો કેવું બન્યું?
ગાયત્રીમાં.
ગાયત્રીમાં આવ્યા છે માર્કેટમાં. જવો બકાલો લીધું છે, હવે મંચુરિયન ખાવા આવ્યા છે. તો આનો મંચુરિયન ખાઈ લઈ, તમારે ખાવું હોય તો આવી જાવ. હા, તો મિત્રો જો હાંજ પડી ગઈ છે ને આપણા ઘરે આવી ગયા છે. જો કિંજલ છે ને અત્યારે જમવાનું કાંઈક બનાવે છે, પૂછીએ શું બનાવે છે. હે, શું બનાવે છે જમવાનું? હે, તને કહો, અહીંયા જો શું બનાવે છે?
શાક રોટલા.
હે,
શાક રોટલા હોય અત્યારે, શું હોય બીજું?
જો બપોરે સારું સારું.
બપોરે પકોડા ખાધા.
હે,
બપોરે પકોડા ખાધા
તો બપોરે છે ને સારું સારું ખાધું કે નહીં, પકોડા ને એવું, તો અત્યારે શાક રોટલા ખાઈ નથી. તો મિત્રો ચાલો, જો હાંજ પડી ગઈ છે અને કિંજલે જમવાનું બનાવી નાખ્યું છે. જો ગાંઠિયાનું શાક, દૂધ, કાકડી, રોટલો. કા શું કેવું તારે?
ખાવાનું.
હે?
ખાવાનું કેવું?
કઈ ગયા નથી કેવું તારે? અરે આ કઈ બોલી નથી, આપણે કહીએ ખાવું નથી. ચાલો બધા જમવા. અને મિત્રો છે ને, તો વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો, શેર કરજો અને નાની એવી કોમેન્ટ કરી દેજો અને થોડોક સપોર્ટ કરજો. કા વ્યૂઝ અમારે આવતા નથી બરોબર. બધા લિંક છે ને વોટ્સઅપ ગ્રુપમાં અને બધા તમારા ફ્રેન્ડ સર્કલમાં એમાં લિંક શેર કરજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.